નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉના ગ્રાહકે એમેઝોનને પાઠ ભણાવ્યો, ગ્રાહક સુરક્ષામાં જઈ ન્યાય મેળવ્યો. કંપનીને ભચાઉના ગ્રાહકને 28,000 ચૂકવવા પડશે. ભારતની સૌથી મોટી ઈ કોમર્સ કંપની એમેઝોન વિરુદ્ધ થયેલી ફરિયાદમાં ગ્રાહકની તરફેણમાં હુકમ કરાયો હતો, જેમાં કંપનીને સામગ્રીના રૂપિયા 20,039, માનસિક ત્રાસના રૂપિયા 5,000 તથા ખર્ચ પેટે રૂપિયા 3,000 9 ટકાના વ્યાજ સહિત ચૂકવવાનો આદેશ કરાયો હતો. આ કેસની વિગતો એવી છે કે ભચાઉમાં રહેતા સગીર વયના ફરિયાદીએ એમેઝોનની વેબસાઇટ પરથી એક સામગ્રીની ઓનલાઈન ખરીદી કરી હતી અને તેની કિંમત રૂપિયા 16,299નું ચૂકવણું કર્યું હતું, પરંતુ આ પ્રોડક્ટ તૂટેલી તથા ખરાબ ગુણવત્તાની હોવાના કારણે ફરિયાદીએ કંપનીના ઓથોરાઇઝ્ડ કુરિયર દ્વારા પરત મોકલાવી હતી તથા કુરિયરનો ખર્ચ રૂપિયા 3,740 ચૂકવ્યો. ત્યારબાદ ફરિયાદીએ અનેક વખત કંપનીને નાણાં પરત મેળવવા માટે રજૂઆત કરી હતી, પરંતુ આ પ્રોડક્ટ કંપનીને પરત મળેલ નથી એવું બહાનું આપીને રિફંડ આપવાની મનાઈ કરાઈ હતી, જેથી kutch જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ ફોરમ bhuj સમક્ષ ફરિયાદ કરાઈ હતી. જિલ્લા ફોરમ દ્વારા ગ્રાહકની તરફેણમાં હુકમ કરાયો હતો અને કંપનીને રૂપિયા 20,039 સામગ્રી તથા કુરિયર પેટે રૂપિયા 5,000 તેમજ માનસિક ત્રાસના તથા ખર્ચ પેટે રૂપિયા 3,000 9 ટકાના વ્યાજ સહિત ચૂકવવા આદેશ કર્યો હતો. આ કેસમાં ફરિયાદીના વકીલ તરીકે બિપિન એમ સોની હાજર રહી અને દલીલો કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.